Good morning, જય મુરલીધર, જય મા મોગલ. કેમ છો મિત્રો, મજામાં? તો જો અમે છે ને અત્યારે છે અહીં શેરડી સાંઈ મંદિરે, બરાબર. ને સવારના પોરમાં જો નાસ્તો બાસ્તો કરી લીધો છે ને અમારે ધનામાં હવે બધું જો અમારે સ્ટાર્ટ કરશું. અહીંથી આપણે જાઉં ભીમાશંકરે, બરાબર. ને આપણે છે આ Madhuram travels, tour and travels, જે આપણે ઉત્તર ભારત, દક્ષિણ ભારતની યાત્રામાં ટૂર કરે છે. અને લગ્ન પ્રસંગમાં પણ તમારે જોતી હોય તો હું નીચે સ્ક્રીન ઉપર નંબર ધનાભાઈને આપી દઈ, બરાબર. તમે જીક વાતચીત કરી અને લગ્ન પ્રસંગમાં અને બધેમાં આપણી બસ ભાડે મળશે જ. તો એવું છે. અને અમારે યાત્રાળુ બધા ગયા છે સાંઈ મંદિરે, તો દર્શન કરી અને આવે પછી આપણે મળીએ આગળ. તો અને કાલ આપણે ત્રંબકેશ્વર મહાદેવ અહીંયા દર્શન કર્યા, જે તમે હવે આગળના વિડીયોમાં જોવો. અમે આ એક દી ટૂંકમાં છે ને ઓછામાં ઓછો 7થી 8 કલાક પહેલાંનો વિડીયો હોય એને એડિટિંગ કરી અને પછી અપલોડ કરી છે, બરાબર. એટલે પહેલાં અમે ત્યાં મહાદેવે જઈ આવ્યા અને જો હવે સાંઈ મંદિરે આવી ગયા ને અહીંથી ભીમાશંકરે જાઉં, તો એવું છે. ને આગળ ભાઈ જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો વેલેરી, બરાબર. આપણે એક મહિનો દિવસની ટૂર છે, તો ડેઈલી સર્વિસના જ્યાં ત્યાં જાશું ત્યાંના વિડીયો તમને દેખાડતા રહેશું. તો ચાલો મિત્રો, હવે મળીએ આગળ. બાય. અમે ધનામાં જો હે ને બકાલો લઈએ હે. નાસિકનું ટમેટું જોઈ લ્યો ભાઈ, અમે નાસિકમાં છે. નાસિકના મરચા જો તમે, નાસિક માર્કેટમાં છે અત્યારે. આપણા યાત્રાળુ બધા દર્શને ગયા છે ને અમે આવ્યા છે બકાલો લેવા હું ને ધનામાં. માર્કેટ જોઈ લ્યો ભાઈ, કવડી મોટી માર્કેટ છે, જોવો તમે નાસિકની. આગળ બનતા બનીને રહેજો. આગળ અમે જેમ જાહું એમ દેખાડતા જાહું તમને. क्या है, क्या ये?
हाँ?
ये क्या है?
ये केले का चिप है।
केले का चिप्स। क्या भाव दिया?
50 रुपए।
50 रुपये।
તો મિત્રો જો ઉપર ગાડીઓ પાર્કિંગ થઈ જાય, નીચે પુલ નીચે છે ને આ બધી ભરાતી હોય છે ગુજરી. આ એમની માર્કેટ છે જે દર બુધવારે જ ભરાય છે. હાલો મિત્રો, તો અમે હે ને બકાલું લઈને આવી ગયા ને હવે રસોડું કર્યું સાંજનું. કામામાં?
હા, જમીન પછી જવાનું છે શેરડી.
હા, સાંઈ બાબાના મંદિરે, એટલે જમીને અમે નીકળશું.
સાંઈ બાબાના મંદિરે.
એટલે અત્યારે જો બકાલું લઈ અને તમને આગળ દેખાડ્યું એ રીતના લઈ આવ્યા હોય. ને હવે
2 દિવસનો સ્ટોક કર્યો.
2 દિવસનું બકાલું લઈ લીધું હોય ભેરું. તો અને ધના અમારે આજ વજને વધુ છે, મારે એ ફોરું બરોબર. તો એવું હે. હાલો તો હવે રસોડું કરી લઈએ આપણે ને પછી મળીએ નિરાતે, બરોબર. અમારે હજી રસોડું કરવાનું બાકી છે ને ઓલા બધા ગયા છે દર્શન કરવા જાત્રાળુ બધા. તો એવું હે. હાલો તો હવે આપણે આગળ મળીશું. તબ તક કે લીએ બાય.
ભાઈ તમે હે ને આવી જજો, જો ઓલી જગ્યા છે ને અહીં રહી આમ.
છોકરા આવતા હતા લે.
હાલો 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 હાલો.
હું છે પાલભાઈ, મજા આવે છે ને? તો વાંધો નહીં.
હસ્તીના કુળ.
એ રાજુ ને જાહે, કારુ ને જાહે. હા.
હું મામા, મજા આવે ને?
ઓહો, બહુ મજા આવે.
તો વાંધો નહીં.